હાલો, અવાજ આવે છે ભાઈ હવે? તો આજના લાઈવ દર્શન ભાઈ પટેલ પાર્થ બાપા સીતારામભાઈ. પૂનમ હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. કાલે પૂનમ છે તો આજે વધારે ટ્રાફિક છે. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ. પછી આજે બંધ હશે ગાંધી મંદિર, યા તો કોઈ પ્રસાદી સડતે છે.
હરિહર. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય દરેક ભાઈ બહેનો ભોજન શાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
બાપા સીતારામભાઈ ગોધરા સાંકળીથી, ભાવના પરમાર જય જય શ્રી રામ.
જાઓ ભાઈ, બાકી દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
બાપા સીતારામ. રાજુભાઈ સવાણી બાપા સીતારામભાઈ.
પ્રસાદ ચાલુ છે.
આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં, અને પડદો કે બંધ છે ખબર નહીં મિત્રો.
બાપા સીતારામ. દરેક યાત્રિકોને વિનંતી, આપના બૂટ ચપ્પલ બૂટ ઘરમાં જ ઉતારવા વિનંતી. દરેક મહેમાનોને ખાસ વિનંતી. ચાલો ભાઈ, હરિહરનો તાપ પડી ગયો છે.
ભરતભાઈ ડાભી બાબા સીતારામભાઈ.
દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળાની અંદર પધારે. બાપા સીતારામ.
ચાલો મિત્રો, ભાવના પરમાર, જય જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે શાયદ અંદર પ્રસાદ ધરાતો છે એટલા માટે કદાચ બંધ હશે પડદો, તો હમણાં દર્શન કરાવીએ મિત્રો આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે પેલા આપણે સમાધિ મંદિરના દર્શન કરતા આવી, રિટર્નમાં આપણે ગાદી મંદિરના દર્શન કરતા આવીએ મિત્રો. પેલા આપણે સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ, જેથી કરી તમારો ટાઈમ પણ ના બગડે. અને ટ્રાફિક જોઈ શકો, કાલે પૂનમમાંથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. અને અંદર છે કે બાપાનો થાળ ધરાય છે એટલા માટે બંધ છે મિત્રો. તમે જોઈ શકો કે આ બાજુ છે બાપાનો થાળ ધરાય છે એટલા માટે ટ્રાફિક વધારે છે અને બંધ છે. તો પડદો એટલા માટે છે કે બાપાનો થાળ ધરાય છે મિત્રો. ચાલો રિટર્નમાં આપણે દર્શન કરી દઈશું મિત્રો બધાને. તો સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ પેલા મિત્રો. તો ચાલો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. ઝાલા દિવ્યરાજસિંહ લાખણજી, બાપા સીતારામભાઈ દિવ્યરાજસિંહ, તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. સમાધિ મંદિરે આવી ગયા છે. ગાદી મંદિરના થોડીક વાર પછી આપણે દર્શન કરાવી દઈશું મિત્રો, કેમ કે ત્યાં થાળ ધરાય છે એટલા માટે મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો. નવા મિત્રોને જણાવી દો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો. અને આ બાજુથી જોઈએ મિત્રો, તો આ બાજુ જોઈશો મિત્રો તો તમને ગૌરવભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ. તો આ બાજુ પણ ખૂબ જ ટ્રાફિક છે, જોઈ શકો છો બધી બાજુ ટ્રાફિક વધારે છે. અને આ બાજુ ઉપરથી જોશો તો ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો, કેમ કે બાપાને થાળ જરાઈ રહ્યો છે તો ટ્રાફિક વધારે છે મિત્રો. જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. અહીંથી જોઈ શકો મિત્રો કે અંદર છે પડદાની પાછળ બાપાને થાળ ધરાઈ રહ્યો છે એટલા માટે ખૂબ વધારે ટ્રાફિક છે. આ બાજુ પણ પબ્લિક વધારે છે અને આ બાજુ પણ પબ્લિક વધારે જોવા મળે છે મિત્રો. બાપા સીતારામભાઈ ડીકે વ્લોગર. ચાલો તો આપણે પેલા સમાધિ મંદિરના દર્શન અને ધ્યાન મંદિરના દર્શન કરતા આવી. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો મિત્રો, તો આપણે છે પેલા સમાધિ મંદિરના દર્શન કરતા આવી, પછી ધ્યાન મંદિરના દર્શન કરતા આવી મિત્રો. એટલા ટાઈમમાં છે એ ગાદી મંદિરે આપણે દર્શન પછી કરાવી દઈશું મિત્રો.
દિલીપસિંહ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. ચાલો હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ. આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા, કેમ કે હમણાં છે બધા મિત્રોને રજા હોય કે નહીં,
બાપા સીતારામ. ચાલો હવે હરિહરનો પ્રાણ પડી ગયો છે.
બધા લોકોને ત્રણ દિવસની રજા છે, તો આજે ટ્રાફિક ખૂબ વધારે છે.
દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળાની અંદર પધારે.
કાલે પણ વધારે ટ્રાફિક રહેશે. કાંતિલાલ પટેલ કાંતિભાઈ છે તે આપણે બગદાણા આવી ગયા છે, તેને હું રૂબરૂ મળેલો છું, તો તેઓ પણ લાઈવમાં જોડાઈ જશે. તેઓને પણ બાપા સીતારામભાઈ. હમણાં કાંતિભાઈને કે મળી આપણે બંધ થાય એટલે લાઈવ પૂરું કરીને મળીએ મિત્રો કાંતિભાઈને. તો આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. અને અત્યારે આપણે ધ્યાન મંદિરે છીએ. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે અને ટ્રાફિક છે આજે રોજ કરતાં ખૂબ વધારે છે મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભગવતી સ્ટુડિયો બાપા સીતારામભાઈ, રાહુલભાઈ લાગ્યા બા ભગવતી સ્ટુડિયો. તો ઘણી બધી લાઈક આવી ગઈ છે. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. ચાલો નજીકથી દર્શન કરાવીએ બાપાના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક જોવો તો ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો આ બાજુ જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
મગજ ના આવે તો નકર નહીં થાય.
ચાલો મિત્રો, તો આ છે બાપાનો વડ. તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના વડની અંદર બાપાના લાઈવ દર્શન
હે બહુ હા બહુ
આંકા આંકાથી દેખાય.
બધી તો
તમે જોઈ શકો તો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો, અલગ અલગ જગ્યાએ.
ચાર રહ્યો ને એમાં જે ઉપરનો ખૂણો રહ્યો ને એમાં
હા.
ચાલો મિત્રો, તો હવે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ચોકડીમાં એટલું જ દેખાય તમને દેખાય? હા, એટલું.
અને તમે જોઈ શકો તો આ રોજ કરતા આજનું ટ્રાફિક છે ખૂબ વધારે છે મિત્રો. કાંતિભાઈ લાઈવમાં જ છો?
દર્શનાર્થી બહેનો ભાઈઓ પધાર્યા છે, વિનંતી. અત્યારે જે દર્શનાર્થી બહેનો ભાઈઓ પધાર્યા છે, વિનંતી, દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે આપણે ગાંધી મંદિરે જઈએ. હા ભાઈ, thank you ભાઈ.
આપના ભોજનશાળામાં જવાનું, પ્રસાદ લેવા માટે મૂર્તિ મંદિરની બાજુમાં ડાબી સાઈડમાં જવાનું.
સંગમભાઈ, ગૌરવભાઈ, આજે આ તમે જુઓ મિત્રો, તો આ કાંતિભાઈ છે, બરાબર?
તો દરેક મહેમાનો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળામાં પધારે.
અને આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો કાંતિભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે, બરાબર?
દરેક યાત્રિકોને વિનંતી, આપની સાથે જે વાહનો લાવ્યા હોય છે, આપણે જ્યાં સંસ્થાએ પાર્કિંગની વ્યવસ્થા કરી છે ત્યાં જ આપના વાહનો પાર્ક કરવાના.
તે રોજ આપણી સાથે લાઈવમાં હોય છે કાંતિભાઈ, અને અત્યારે પણ મને રૂબરૂ મળી ગયા છે, બરાબર?
રોડ ઉપર અડચણરૂપ થાય તેમ ક્યાંય આપના વાહનો પાર્ક કરવાના નહીં.
અને આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે, ખૂબ જ વધારે ટ્રાફિક છે. તમે જુઓ મિત્રો કે કેટલું ટ્રાફિક છે તે,
વ્યવસ્થામાં પૂરો સહકાર આપવાનો. બાપા સીતારામ.
ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા.
હવે બહારથી એક યાત્રિક આવ્યા છે, એમણે પ્રસાદ લેવા માટે ગયા, ત્યારે એમનું એટીએમ કાર્ડ ખોવાઈ ગયું છે.
અને આ ભાઈ છે કાંતિભાઈની હારે સાથે આવેલા મિત્રો છે, બરાબર? અને સુરેન્દ્રનગરથી આપણી સાથે આવી ગયા છે.
ભાઈ, જે કોઈ ને મળી આવે અહીંયા માઇક પાસે પહોંચાડી દેવા વિનંતી.
અને આજનું જોઈ શકો મિત્રો ટ્રાફિક કેટલું છે ટ્રાફિક છે.
બાપા સીતારામ.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો. હા ભાઈ, ગૌરવભાઈ, સંગમભાઈ, આજની ટ્રાફિક છે રોજ કરતા ખૂબ વધારે ટ્રાફિક છે. તમે જોઈ શકો કે કાલે પૂનમ છે ને આજે ચૌદશ છે, ખૂબ વધારે ટ્રાફિક છે. દર્શન કરવાનો પણ વારો આવે એમ નથી મિત્રો, ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા. તમે જોઈ શકો કે બધી જ બાજુ છે ખૂબ ટ્રાફિક છે મિત્રો. જો બાપા પ્રત્યેની શ્રદ્ધા જો મિત્રો, કેટલી શ્રદ્ધા છે મિત્રો તે તમે જોઈ શકો કે બાપા પ્રત્યેની કેટલી શ્રદ્ધા છે તે. અને ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ છે મિત્રો એટલે સુધી રાખીએ મિત્રો.
ફરી પાછા આપણે સવારે શાયદ લાઈવમાં નહીં મળીએ, કેમ કે કાલે સાંજે આપણે શાયદ લાઈવમાં મળીશું. તો આજનું લાઈવ છે મિત્રો એટલે સુધી રાખીએ. સવારે કદાચ શાયદ ધૂળેટી છે એટલે બહાર તો ન નીકળવાનું હોય. જો ટાઈમ મળશે તો આપણે સવારે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા મિત્રો. ચેતના મકવાણા જેસરથી બાપા સીતારામ તમને પણ. ચાલો એકવાર આપણે લાઈવ બતાવી દેવી, બાપાના દર્શન કરાવી દેવી, પછી આપણું લાઈવ અટકાવી દેવી. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. બાપા સીતારામ બધા. કાઢી. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બહુ ટ્રાફિક છે.